પાદરા તાલુકાના વડુ ગામમાં ગઈકાલે અતિ ભારેથી ભારે વરસાદના કારણે વડુ નવી નગરી આવેલા ઘરોની અંદર પાણી ઘૂસી ગયા હતા. વડુ ગામમાં અતિ ભારે વરસાદી કારણોસર મકાનો પણ પડી ગયા અને જેમાં મકાન પડતા કોઈ જાનહાની થઈ નથી, પરંતુ પાણી ભરાવાના લીધે અનાજ, પાણી, કપડાં દરેક વસ્તુઓ પાણીમાં પલળી ગયેલ અને વડુ ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને મસ્જિદ પાસે પણ કેડ સમાન પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈ વડુ ગામ મંદિર જવાના રસ્તાઓ પણ બંધ થયા. ખૂબ પાણી ભરાયા હતા. આટલી બધી પરિસ્થિતિ ખરાબ હતા છતાં વડુ ગામના વડુ ગ્રામ પંચાયત અને વડુ ગામના સરપંચશ્રી અને તલાટીને આ વાતની જાણ હોવા છતાં કોઈ પણ અધિકારી કે સરપંચ, તલાટી, સભ્ય પાણી ભરાયા પછી સ્થળની મુલાકાત પણ લીધી નથી. હવે આ વડુ ગામમાં કુદરતી આફતમાં વરસાદના પાણી ભરાયા પછી વડુ ગામના તલાટી તરફથી સરકાર તરફથી મળતી સહાય ગરીબ લોકોને અપાવે છે કે કેમ? આટલું બધું પાણી ભર્યા બાદ પણ ઘરવખરી ખાવાનું અનાજ પણ પલળી ગયું છે. ગરીબ લાચાર લોકોને સરકારી સહાય મળે તો તેમને થોડી ઘણી રાહત થાય. તલાટી જ્યાં પાણી ભરાયા છે ત્યાં રૂબરૂ નિરીક્ષણ કરી ગરીબ લોકોને થયેલ નુકસાનનો અંદાજો કાઢી લગતા વળગતા તંત્રને જાણ કરે તેવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે. તો વડુ ગામના નવી નગરીમાં મકાનો પડી ગયા છે, તો તેમનું શું આ મકાનની કોઈ સહાય સરકાર તરફથી મળશે કે નહીં તે જોવું રહ્યું. રિપોર્ટર સરફરાઝ દિવાન, વડુ, પાદરા.
વાલેકુમ. વરસાદના કારણે વડુ ગામ નગરીમાં પાણી ભરાઈ ગયા છે. મોટા પાયે લોકોનું નુકસાન થયું છે. આજ સુધી તંત્રમાંથી કોઈ પણ આ બાજુ જોવા સરખા આવ્યા નથી. લોકોની જાન માલની કેટલી નુકસાની થઈ છે. ઘરોમાં લોકોના પાણી ભરાઈ ગયા છે. ખાવાના ફાંફા પડે છે. લોકો ભૂખ્યા તરસ્યા, નાના નાના બાળકો ભૂખ્યા તરસ્યા છે. આજ સુધી તલાટી કે સરપંચ કોઈ આ બાજુ જોવા સરખા આવ્યા નથી. જ્યાં જોવા ત્યાં પાણી જ પાણી દેખાય છે. લોકોના ઘરોમાં બી પાણી જ પાણી છે.
આવી ગંભીર સ્થિતિ પાણી માટે.